હેલો ગાઈસ, કે સબ welcome to my new vlog. ને આજે મારી બર્થડે છે, આયુષ ઠાકોરની બર્થડે છે આજે. આજે તમારે બહુ મજા આવશે મારા બ્લોગ દેખવાની. આખો દિવસ આજે તમે મને દેખશો નહીં મમ્મી?
હા.
નહીં દેખ, અહીં દેખ, અહીં દેખ, આ બાજુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખુશ રહો, ખુશ રહો.
કઈ જા પપ્પા? પપ્પા કઈ જા? જય શ્રી કૃષ્ણ પપ્પા. જો, જય શ્રી કૃષ્ણ. ને આજે તો મેં સ્કૂલ જઈશ યાર.
દીદી હોય લાગવાનું.
નાખી દીધા.
લાગ્યો? ઓ અચ્છા.
હવે દુઆ આલિયા બહુ કર્યું બસ.
પ્રાર્થના કરી ભગવાનને.
સદબુદ્ધિ આપે, મગજ તો છે ને તારા, થોડું હાલ દે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મયુર શું બનાવી રહ્યા છે? જો મયુર, જય માતાજી. ગાઈસ, આજે મારા છોકરાનો બર્થડે છે, તો બધા જ વિશ કરજો અને પ્રાર્થના કરજો એના માટે, બરાબર ગાઈસ? ચલો, જો મયુર ઉત્તપ્પા બનાવે છે. મેં કીધું બેબી કે નહીં ઉઘડે.
ઉખડે ઉખડે.
આ બાજુ ચા થાય છે. આજનો બ્લોગ ગાઈસ અમારો બહુ જ મસ્ત રહેશે, તમે જોજો. અમારો બ્લોગ 2 દિવસમાં આવી જશે. ઓકે, ચા નાસ્તો કરી લઈએ હવે ઉત્તપ્પા ખાઈને. અમે ઉત્તપ્પાનું છે ને સત્યાનાશ કરી મૂક્યું. જુઓ, આમાં મૂક્યું તે ના ઉખડ્યું, પછી આ કઢાઈ મૂકીને આ કઢાઈમાં ના ઉખડ્યું, અને હવે છે ને પેલું મયુર મયુર હવે ધોઈ રહ્યા છે. જુઓ, આ આ પેલું ગોલ ગોલ નહીં આપણે એ કરતા, હું કે એને કંઈ સારું કે છે લાવ્યું, હું લાવી પણ છે ને આવડતું નહીં ગાઈસ મને. પણ જુઓ, આજે ઉત્તપ્પા બનાવતા અમને કલાક થઈ ગયો પણ ઉખડતા જ નહીં. ગાઈસ, ફાઇનલી રિઝલ્ટ અમારું આ રીતનું થયું, જુઓ.
ટેસ્ટ સારો છે.
બે જણ, હા, ટેસ્ટ સારો છે અને ખાલી એટલું કે શેપમાં નથી ભાઈ કશી વસ્તુ.
મોઢામાં જઈને બધું પેટમાં જઈને બધું ભેગું થઈ જવાનું છે.
જો મયુર કે બહુ એ કહી દે એટલે પતી ગઈ વાત ગાઈસ આપણી. કેમ કે માણસને ખાવાવાળા માણસને સારું લાગે ને એટલે પછી આપણે કોઈ ચિંતા નહીં, જેવું બને એવું. શેપમાં કોઈ આપણે રાખ્યું નથી, બરાબર? તારે વળી ચલો હવે ચા પી લઈએ આપણે, બરાબર? મને છે ને પાવ ખાવાની આદત છે એટલે મેં પાવ લાવી અને છોકરા ગયા છે મારા સ્કૂલે. ચલો.
ચાલ બરાબર.
હું કહો છો ગાઈસ, મજામાં? તૈયાર થઈ ગયા તમે? નહીં મમ્મી?
બહુ ગરમી લાગી જો.
તો બંધ જ નહીં થતું છે ને.
ચાલુ જ છે ગાઈસ. રોટલી શાક થઈ ગયું છે, હવે આપણે ખાઈ લઈએ, બરાબર? પછી તારે બધી હાંજની તૈયારી કરીએ પછી. આજે દીદી ઢીલી થઈ ગઈ તા વળી પાછી તારી.
દીદી બીમાર થઈ ગઈ તું? જો, બીમાર થઈ ગઈ બિચારી. મારા બર્થડે દિવસે જ. જો આ ભાઈ સુઈ ગયા. નહીં મમ્મી, દીદી બીમાર થઈ ગઈ.
ગાઈસ, આજે આયુષનો બર્થડે છે પણ જાનવી તબિયત બગડી ગઈ છે, ખબર નહીં.
શું બનાવે?
રોટલી શાક.
શાક
જે એને ઉઠાર ખાવું હોય તો હેડો ગયા ઉઠે, થોડું ખાઈ લે. ફ્રીઝર ચાલતું નહીં.
હટજે, કેક દેખાડજે, હટજે, રાતનો કેક દેખાડજે, કઈ જ.
હજુ ને એ બંધ થઈ ગયું છે કશું. બધું.
હા ગાઈસ, આ કેક છે ને અમે રાતે કાપ્યો ને આમ ઊભો હતો.
જો આ બધું પાણી ને બાણી બધું નીકળે છે જો.
કઈથી?
આ જો ને બધું તો. હા, તો પપ્પાને કે આ ફ્રીજ જો બધું કશું બગડી ગયું બધું.
આ બરફ બધો ઓગળી ચાલ્યો, બરફ ઓગળે છે.
બધું હરખું કરો ને એને. કાલ સાંજે તમે જોયું શું કર્યું તમે? આ બગા કાઢ્યું બધું આખું.
પોદરો. પોદરો.
એ બેટા, થોડી હેલ્પ કરો ને એને. દીદી બીમાર છે તો તો કરવા લાગ.
મને ખબર જ હતી, મને ખબર છે મારા બર્થડે માં આવું જ થવાનું.
લે હેલ્પ, ચાલ હેલ્પ કર હેલ્પ.
કરો બે.
મમ્મી ખાવા બનાવવાની હવે તૈયારી કરી રહી છે. અરે જો, મારો બર્થડે બોય આવ્યો અને અમે તો બીમાર થઈને બેઠા છે. તો ચલો જો પેલા હાય.
હાય. હાય.
આજે અમારે ત્યાં પાઉંભાજી બનશે. અરે હવે તો બીમાર થઈ ગયા. મસ્ત આયુષની બર્થડે હોય નહીં મમ્મી? આયુષની બર્થડે હોય એટલે મને તો કંઈ ને કંઈ થાય જ ને.
હા, જાનવીને કંઈ ને કંઈ થઈ જાય.
મારા ભાઈની બર્થડે, પહેલી બર્થડે હતી ને ગાઈઝ એની, ત્યારે મેં ગબડી પડી હતી.
તારે એવું છે. તારે હાથ તોડે તારે.
હા, એટલે આયુષની બર્થડે ને મારો મને દુઃખ થાય. બચારાને ગોંડી કાઢ્યો. હું બનાવે હું તું?
પાવભાજી. આજે એના બધા દોસ્તો આવે છે ગાઈસ, બર્થડે વિશ કરવા માટે. એના સ્કૂલ ફ્રેન્ડ છે, ક્લાસ ફ્રેન્ડ છે, પછી અમારા સોસાયટીના ફ્રેન્ડ છે એના.
ટ્યુશન
તો બધા સાંજે સેલિબ્રેશન કરવાના છે, તો મેં એમના માટે મસ્ત પાવભાજી બનાવું છું ગાઈસ.
જોઈએ મસ્ત બને છે કે નહીં.
હા.
ઓકે ગાઈસ, મેં પાઉંભાજી રેડી કરી દીધી છે. જો, મસ્ત પાઉંભાજી બનાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને મયુર તે હવે બધા પાઉ કટિંગ કરીને શેકી રહ્યા છે થોડા.
અલી, હું ખાઈશ પહેલા, ચાખીશ તને લગે.
બટર. જો, અને એના પહેલાં જ ખાઈ લેવું છે. જોયું, એ પણ રેડી થઈ ગઈ છે. મેં ને મયુર જ હવે ગાઈસ બાકી છે રેડી થવાવાળા. હવે જમવાનું તો બની ગયું છે મસ્ત. હવે હું રેડી થઈ ગયું. ઓકે, ચલો, ત્યાં સુધીને મયુર છે ને પાઉ બધા ગરમ કરી દે. છોકરાઓ બધા એના દોસ્તો આવી ગયા છે, ગ્રાઉન્ડમાં બેઠા છે.
અલી, ઊભી રહેલી.
ઓય, એવી રીતે ના કરાય.
અલી, ઓ નહીં ખા.
કાઢે છે? ઓ, ઓકે ઓકે.
બુદ્ધિ છે મમ્મી મારા.
ઓકે.
મારા બા દાદા પહેલા.
ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું અને બધાથી પહેલાં આમને ભોગ ચડાવવાનો અમારે. જુઓ, એનું ખાવાનું ચાલુ થઈ ગયું છે ને.
નમક કમ, આપણે એમાં લીંબુ હતું છે.
આ તો લીંબુ નાખવાનું છે હજુ, ખટાશ કશું નાખ્યું નથી. લીંબુ તો અંદર આપણે સર્વ કરીશું ત્યારે નાખીશું ને.
ખાવું છે પણ.
સ્વાદમાં કેવો છે? મસ્ત ને? ગાઈસ, ચાલો. હેલો ગાઈસ, જો આજે બધા જ મારા આયુષના ફ્રેન્ડ આવી ગયા છે. હમણાં ખાલી ઓનલી ફોર સ્કૂલ ફ્રેન્ડ જ આવ્યા છે. જોઈ લે. હેલો,
એ બોલેલા.
આ બધાની જ આઈડી છે, ફોલો કરજો. હા, શું થયું તમારા બેવને? હે, વગાડો વગાડો, એમની મોજ કરાવો. ચલો, તને આલું ના કોઈને ભાજી?
ના ના, લીધું.
તમારા બેવને?
એ મહેશ, એ મહેશ શર્મા તો.
દીપા વંશુ વંશુ.
તું તો તને ખાસ કહું જો તો કર્યો, જોઈ લે.
આ મેન મેન આ.
આ મેન છે.
નહીં, તો ખાઈ ગયો.
વંશુ.
વિરેન્દ્ર, વીરુ, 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 વીરુ ચાલશે.
કેડી.
એ મન કરતે મારા મેં તને મૂકી આવીશ.
ચાલુ આવી જાય જોડે. બે બંને.
અરે વાહ, અરે વાહ, મસ્ત લાગ્યો, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હવે રોજ
હેલો ગાઈસ, આયુષનું સેલિબ્રેશનની તૈયારી થઈ ગઈ છે. એના બધા જ ફ્રેન્ડ એને કેક લઈને આવી રહ્યા છે. આ બધા ઓલરેડી એના બધા ફ્રેન્ડ છે, બરાબર? અડધા ગતા રહ્યા, કેમ કે ઘરેથી કોલ આવતા હતા એટલે. અને બહુ જ મસ્ત કેક બનાવડાયો છે બે જણે, દેખો. Happy birthday to you. Happy birthday to you. હા, એ થોડી.
અને આ ફાયર વાયર કરતા ના.
ગાઈસ, નજર લાગે, જો કંઈક થાય, આપણે કંઈક ઉત્સાહમાં હોઈએ ને એટલે કંઈક થાય. અને આજે મારા છોકરા જોડે થયું છે. જો, હું તો મહેરબાની કરીને કહું છું કે આવું ના થાય.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તમને દિલથી thank you મારા તરફથી. માતાજીની મહેરબાની હતી મારી ઉપર કે તમારી પણ દુઆ લાગી મને કે મેં આટલો જે બેઠો છું. કાલે મારી જોડે હાદસો થયો, એમના માટે પણ thank you, thank you, thank you guys. ને તમારા સાથે પણ ના થાય. અને છે ને, મને લાગે છે કે મારા જોડે થયું, મેં તમારી સામે આટલો આમ સારો દેખાવ છું, આમ બેઠો છું તમારી જોડે, એ માતાજીની કૃપા છે.
તમારા બધાની દુઆ છે.
Thank you. તમારી દુઆ છે.
તમારા બધાની દુઆ છે ગાઈસ કે મારો છોકરો અત્યારે તમારી સામે રિવ્યૂ આપી રહ્યો છે. કાલે એના જોડે બહુ મોટો હાદસો થઈ ગયો, આગળ તમે વિડીયોમાં જોયો જ હશે, બરાબર? અને આ વિડીયો અપલોડ કરવાનું કારણ એ જ હતું કે ઘરે તમે બી જો આવું બધું સેલિબ્રેશન કરતા હોય તો થોડું ધ્યાન આપજો, બરાબર? અમે પણ ધ્યાન આપ્યું, પણ ખબર નહીં અચાનક કેવી રીતે થઈ ગયું, કંઈ ખબર ના પડી અમને પણ, કેમ કે અમે બધા ઉત્સાહમાં હતા અને આ કાર્ય થઈ ગયું. તો પણ ગાઈસ, જો આજ છે મારો છોકરો તમારી સામે બેઠો છે, સારું છે અને બધું સરસ, કમ્પ્લીટ, પરફેક્ટ જ છે. જો, કશું થયું નથી એને, પણ મતલબમાં એટલો હાદસો થઈ ગયો એને. ઓકે, તો ગાઈસ, તમારા બધાને દિલથી ધન્યવાદ. બધી તમે પ્રાર્થના કરી, જે બી કર્યું તમે દિલથી, તમે જે કર્યું ને એના માટે અત્યારે મારો છોકરો અત્યારે તમારી સામે બેઠો છે, બરાબર ને? ધન્યવાદ.
જય માતાજી.
જય માતાજી.